મિત્રો, આજે આપણે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલ કડીના સાતમા માળે બિરાજમાન મેલડીમાના ઇતિહાસ વિશે વાત કરીશું. કડીનો ઇતિહાસ આશરે એકસો પચાસ વર્ષ જૂનો છે. એ વખતમાં કડી શહેર એક રજવાડું હતું. તે સમયમાં વડોદરાના ગાયકવાડોનું શાસન ચાલતું હતું અને ત્યારે કડીમાં રાજા તરીકે વડોદરાના ખંડેરાવ ગાયકવાડના નાના ભાઈ મલ્હારરાય ગાયકવાડની નિમણૂક કરેલી હતી. મલ્હારરાવ સ્વભાવે ખૂબ જ ક્રોધી હતો અને નાસ્તિક પણ હતો. આખો દિવસ જાહો જલાલી અને મોજ શોખમાં સમય પસાર કરતો હતો. તેને શિકાર કરવાનો શોખ હતો. એક દિવસ આ મલ્હારરાવ પોતાના શહેરના સિપાહીઓને લઈને વગડામાં શિકાર કરવા નીકળ્યો. રસ્તામાં રાજાને તરસ લાગી ત્યાં એણે જાસલપુરની વાવ જોઈ. હવે કહેવાય છે કે વાવમાં મેલડીમાં બેઠા હતા અને વાવની બાજુમાં દેવી પૂજકોના ઝૂંપડા હતા. આ દેવી પૂજકોએ માં મેલડીની સ્થાપના કરી હશે. મલ્હારરાય જ્યારે પાણી પીવા માટે ઉતર્યો ત્યારે તેણે આ વાવમાં આરસના કિંમતી પથ્થરો જોયા અને વિચાર કર્યો કે આવા કિંમતી પથ્થરો વાવમાં શું કામના? કાલે જ મજૂરોને બોલાવી આ વાવ તોડીને કિંમતી પથ્થરો કાઢી લઉં અને તેમાંથી મારો સુંદર મહેલ બનાવું, અને જો મજૂરોથી વાવ ના તૂટે ને તો તોપના ભડાકા કરી વાવને તોડીને પણ આ પથ્થરો તો અહીંથી લઈને જ રહીશ. બીજે જ દિવસે પચાસેક ગાડા લઈ મલ્હારરાવ વાવને તોડવા જાસલપુર આવે છે અને ત્યાં જાહેર કરે છે કે આ વાવ તોડી કાઢવાની છે. આ વાત દેવી પૂજકના ઝૂંપડામાં એક હીરુ ડોશીએ સાંભળી અને ડોશીમાં મેલડી માને કહેવા લાગ્યા કે જો આ મલ્હાર રાવે વાવને તોડી કાઢી તો હું હું જાણું કે અમે મેલડી નહીં કોઈ મડું બેસાડ્યું હતું, નહીતર કડીનો રાજા જીવતો શેનો રહે? અમે તો તારી શરણે માં, જો અમારા દેખાતા તને કોઈ ઉખાડી નાખે તો તને કોઈ ચોરી ગયું હશે કે તને કોઈ વાદીએ બાંધી લીધી હોય એમ જાણશું. જો તું જાગતી હોય ને તો તું પ્રમાણ દે માં. ડોશીમાં જે આટલું બોલ્યા ને ત્યાં બાજુમાં રમતી સાત વર્ષની દીકરીના ખોયામાં મેલડીમાં આવ્યા અને બોલ્યા, અરે તૂટવા દે વાવને ને લૂંટવા દે મલ્હાર રાવને પથ્થરો, ભલે બંધાવે કડીનો મહેલ, પણ જો એનો મહેલ સાત સાત વાર ના પાડું ને તો માનજે કે હું મેલડી બોલી હતી અને મલ્હાર રાવના મહેલના કાંગડે કાંગડે નાગણી થઈને બેસીશ અને બાવન ગજની મારી ધજા ફરકાવું તો માનજે કે મેલડી બોલી હતી. વાવને તોડી વાવના પથ્થર ગાડામાં મૂકતા જ ગાડા ભાગી જાય છે એટલે રાજાએ હાથી બોલાવ્યા. હાથી દ્વારા પથ્થરો જાસલપુરથી કડી તરફ લઈ જવા નીકળ્યા. પણ આમ તો માં મેલડીની વાવ મેલડી કરે એવું કોઈ ના કરે. આ તો જાસલપુરની બહાર એક ટેકરી પર પહોંચ્યા. ત્યાં મેલડી માએ એક પાડાનું રૂપ લીધું અને હાથીઓની સામે દોટ મૂકી. પાડાનું ભયંકર રૂપ જોઈ હાથીઓએ પથ્થરો નીચે મૂક્યા. એ સૂંઢ ઊંચી કરી પાડાની સામે લડવા તૈયાર થયા, પણ આ તો ઉગતાની મેલડી. બધા હાથીઓને ટેકરી ઉપરથી નીચે પાડી દીધા. આજે હાલમાં પણ આ ટેકરીઓને હાથીઓનો ટીંબો કહેવાય છે. મા મેલડી વિચાર કરે છે કે મલ્હાર રાવને મહેલ બાંધવા દઉં, પછી કરામત કરું, જેથી મલ્હાર રાવ પણ જાણે કે એને મેલડી પને પડી હતી. હવે મલ્હાર રાવે બીજા ગાડા મોકલ્યા અને વાવના પથ્થર કડી ગામમાં આવ્યા અને મલ્હાર રાવે સાત માળનો મહેલ બંધાવ્યો. જેવો મહેલ બન્યો કે મેલડીએ નજર કરી અને સાતે માળનો મહેલ પડી ગયો. વળી બીજા ત્રણ મહિને પછી ફરી મહેલ બનાવ્યો. વળી મેલડીએ નજર કરી અને વળી મહેલ પડી ગયો. આ રીતે સાત સાત વાર મહેલ પડી ગયો. પછી મેલડી માએ વિચાર કર્યો કે લાવ મલ્હાર રાવને સપને જઈને વાત કરું. મલ્હાર રાવના સપનામાં આવીને મેલડીમાં બોલ્યા કે મૂકી દે મારી વાવના પથ્થરો, નહીં તો તું ક્યાંય ગોતો પણ નહીં જડે. ત્યાં મલ્હાર રાવ કહે છે કે તું કોણ છે? હું મેલડી છું. તો તું મેલડી હોય તો શું કરી લેવાની? તો તું બાંધી લે મહેલ, હું જોઉં છું તેમાં કોણ રહે છે, તું કે હું? સવાર થયું ને રાજા જાગ્યો, પણ અહંકારમાં આંધળો બનેલો આ રાજા વાતમાં ધ્યાન નથી દેતો. ફરી એકવાર સાત માળનો મહેલ બનાવે છે અને તેમાં રહેવા જવા માટે મુહૂર્ત જોડાવા અને ગામના જ્યોતિષો તેડાવે છે. બધા જ્યોતિષોએ આમ તેમ ચોપડા ફેરવ્યા, પણ કંઈ જવાબ જડતો ન હતો. જ્યોતિષો બોલ્યા, બાપુ, આ અમારું કામ નહીં. આ સાંભળી રાજાએ બધા જ્યોતિષોને જેલમાં પૂરી દીધા અને પછી એક કાર્યભારી બોલાવ્યો કે બાપુ, આ જ્યોતિષોથી કંઈ નહીં વળે. સાંભળ્યું છે કે માતાજીના ભુવા ધૂણે અને સાચો જવાબ આપે, તો બોલાવો ભુવાને. અને ગામડામાંથી એકસો એકાવન ભુવાઓ તેડાવ્યા અને ડાકલા વગડાવ્યા અને ભુવાઓએ ધૂણવા લાગ્યા. એટલે મલ્હારરાવ કહે, બોલ, તારી માતાજી સાચી કે હું? મારા મહેલનું મુહૂર્ત જો. પણ ભુવા કંઈ મુહૂર્ત આપી શકતા નથી, કારણ કે તેને મેલડી આડે આવે છે. મલ્હાર રાવે આ બધા ભુવાને જેલમાં પૂર્યા અને રોજ સવારે આ બધા ભુવાને મરચાનો ધુમાડો આપે છે અને બોલે કે તમારી માતાજીને ગુગળનો ધૂપ ના હોય, મરચાનો ધુમાડો લ્યો. બધા ભુવાને લોઢાની સાંકળથી માર મારે છે અને બોલે છે કે કયા છે તમારી દેવી? ત્યાં એક ભુવા બોલ્યા, મલ્હારરાવ, તમે અમને ભલે રંજાડ્યા, પણ તું મેલડીને ઓળખતો નથી. અરે જા જા, તારી મેલડી શું કરી લેવાની? ત્યાં એક ભુવા કહે છે કે બેરુઆ ગામમાં એક જીવન રબારી કરીને વિહત મેલડી માનો ભુવો છે, જે તે દેવીને પૂજે છે. મલ્હાર રાવ જીવન ભુવાને તેડાવે છે. મલ્હાર રાવે જીવન ભુવાને સાડા ત્રણ મણ તેલના તાવામાં બેસીને તેમાંથી રૂપિયાના સિક્કા કાઢવાનું કહે છે.
જીવન ભુવો તો માં વિહત મેલડીનું નામ લઈને તાવામાં જેમ તળાવમાં નાહવા પડે એમ ઉકળતા તેલમાં બેસી ગયો. ખોબો ભરીને ભરીને ઉકળતું તેલ પીવા લાગ્યો અને ખોબો ભરી ભરીને ઉકળતા તેલમાં તે નાહવા લાગ્યો. ત્યાં મલ્હારરાવ બોલ્યા કે લાગે છે કે તું કોઈ મેલી વિદ્યા કે જાદુ જાણતો લાગે છે. જીવન ભુવો ધૂણીને બોલ્યો કે મલ્હારરાવ, હું વિહત મેલડી બોલું, હવે તો તું માન. ના, હું એમ ના માનું તો તું મને નિશાની આપ. શું નિશાની જોઈએ છે તારે બોલ. ત્યારે મલ્હારરાવ બોલ્યા, મારા મહેલના સાતમા માળે મેં કઈ વસ્તુ મૂકી છે તે કહે. તો સાંભળ મલ્હારરાવ, સાતમા માળે એક માટલામાં કોળું રાખ્યું છે. મલ્હારરાવ કહે, એમ હું ના માનું, એ માટલામાંથી કોળું માટલું ફોડ્યા વગર બહાર કાઢી આપો તો હું માનું કે તું મેલડી માં સાચી. પછી તો જીવન ભુવો માટલામાંથી કોળું જેમ સાપ પકડીને બહાર કાઢે એમ માટલું ફોડ્યા વગર બહાર કાઢે છે. એ જોઈ મલ્હારરાવ સમજી ગયો અને કગરવા લાગ્યો કે માડી, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, મને માફ કરો. મલ્હારરાવ કહે છે કે હે માં, તું જે મોતે મારે એ મોતે હું મરવા તૈયાર છું, પણ માં એક વચન દે. માં બોલ્યા, બોલ, શું વચન જોઈએ છે? માં, હું વાજ્ય છું, મને એકાદ દીકરો દે તો હું માનું કે મને માં મેલડી મળી હતી. જા, આજથી નવ માસે તારે ઘેર બે દીકરા જન્મે તો માનજે માં વિહત મેલડી બોલ્યા હતા. અને આજ પછી તું આ મહેલમાં નહીં રહી શકે, કેમ કે મેં એક હીરુ ડોશીને વચન આપ્યું હતું કે કડીના મહેલમાં હું રહીશ. માં મેલડીએ મલ્હારરાવને માફ કરી દીધો અને મલ્હારરાવ મહેલ છોડીને ચાલ્યો ગયો. મહેલના સાતમા માળે માં વિહત મેલડી માનું સ્થાપન થયું. બોલો કડીના કાંગરાની મેલડી માની જય.